સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા?
કેમ છો મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ અમારે દિત્યાબેન, સ્વામિયાબેન મામાના ઘરે ગયા હતા વેકેશન કરવા, 15 દી રહીને વહી આવ્યા. એટલે હવે ભાઈ અમને અહીંયા જમાવટ થઈ ગઈ, મજા આવી ગઈ. કેમ દિત્યા? અને ભાઈ હવે આપણે બે વિડીયા પહેલાં કીધું હતું કે ભાઈ તમારે જે શાક અમુક પસંદ હોય એ કહેજો તો અમે બનાવશું. અને ભાઈ એમાં નામ આવ્યા છે ઘણા. એમાં આપણે જે પહેલાં બે નામ આવ્યા છે, બે બહેનોના છે, એક ભાઈ છે, તો એનું કહી દઈએ કે આખી મેથીનું શાક બનાવવાનું જે કીધું છે તો ગઢડા સ્વામીના સુથાર રાજુભાઈ એક એને કીધું છે, અને બે બહેનો છે આણંદથી, ગીતાબેન અને પુષ્પાબેન. તો એને આપણું આ ભાઈ દેશી બનાવી એ જાણવામાં અને જોવામાં રસ છે અને ભાઈ એને શીખવું છે, એટલે એને કોમેન્ટ કરી કે ભાઈ આ શાક બનાવજો. એટલે ભાઈ આજે તમારો વારો આવી ગયો છે ને આજ ભાઈ શાક બનાવે છે મેથીનું, ડુંગળીનો વઘાર કરીને હાઈ ક્લાસ શાક બનાવવાના છે. એટલે જોઈજો ને શીખી લેજો હો. એટલે પછી ભાઈ બનાવવા થાય. અને ભાઈ જો કે અમારે તો 8 દીમાં બે ફેરી બનતું જ હોય, અને મેથી ગુણકારી શરીર માટે બહુ સારું, એટલે મેથી આયુર્વેદિક છે, એટલે શાક અમારે અઠવાડિયામાં બે ફેરી બનતું હોય. અને ભાઈ સવારથી આપણે અહીંયા બકાલું વાવવાનું ને ક્યારા બાંધીએ છીએ, એટલે પોણા ભાગનું કામ થઈ ગયું છે. તો હવે થોડું ઘણું છે બાકી, એ ટચિંગ કરી આવવું એટલે કલાક. અને તમે બનાવો મેથીનું શાક, હાઈ ક્લાસ બનાવો, એટલે કરીએ બપોરામાં જમાવટ.
રાંધવાની.
હે દિત્યા? એમ.
હાલો હાલો, રાંધવા જાવ. રાંધવા તું રંધાવીશ મને? એ હાલો, આ શું રંધાવીશ?
આ જો મીઠું છે.
અને ભાઈ કાલે હાના હું આન પા ઓલી પા ઝાડ વાવ્યા ને આપણે આંટો મારતો હતો, તો જે ઓલું બે મોઢાવાળું ગઢિયું કહેવાય ને એ નીકળ્યું હતું, ઓલા વર્ષે નીકળ્યું હતું. તો એ વિડીયો જોવો ભાઈ, આ વાડીઓમાં એવું નીકળ્યા કરે. અને ભાઈ આ એને તે વાડીમાં આનંદથી અને આંટા મારવાનો અને જીવવાનો અને રહેવાનો હક છે, આપણે એને તકલીફ ન અપાય, એટલે એ એની રીતે વયું ગયું. પણ તમારા માટે વિડીયો બનાવ્યો છે એ જોઈ લો.
જો ભાઈ વાડીનું જીવન જીવતા હોય તો આ વાડીમાં આ રીતની તૈયારી રાખવી પડે. આપણે આ ગયા વર્ષે લેવલ કરાવતા હતા ત્યારે નીકળ્યું હતું, ત્યારે નાનું હતું. જો આ બીજા વર્ષે પાછા આપણને અને આને કોક ભાઈ બે મોઢાવાળું કે કોક કંઈક લોંદ્યું કે આ ટાઈપનું હોય, એટલે વાડી હોય ને જો આ એનો અત્યારે ભાઈ રહેવાનો પૂરો હક છે. અને ઈ આમાં રહીએ કે વાડીના વિસ્તારમાં ઈ આંટા મારીએ કે ભાઈ અંદાજ જીવને કુદરતે જીવ આપ્યો છે, હવ આઝાદીથી જીવન જીવી શકે. અને આપણે જાય ત્યાં જવા દેવાનું, આને કાંઈ નુકસાન ન કરાય, આ આપણને કાંઈ નુકસાન ન કરાય ને આપણે એને કાંઈ નુકસાન ન કરાય. હું જો આ ઝાડ હેઠે ઉઈ ગયું, આ આપણે
હવે આપણે આજે દાણા મેથીનું શાક બનાવવાનું છે. તો આગલા વિડીયામાં આપણે કીધેલું છે કે જેની પસંદનું શાક હોય એ કહેજો, તો આપણે દર રવિવારે એ રીતે શાક બનાવવાના છે. પણ આજે આપણે પહેલો વારો છે રાજુભાઈ સુથાર સ્વામીના ગઢડાથી અને આણંદથી પુષ્પાબેન ને ગીતાબેન, તો એનું પસંદગીનું આપણે આજ શાક બનાવી છીએ. અને આપણે ડુંગળીમાં વઘાર કરવાનો છે ડુંગળીનો, એટલે આપણે ડુંગળી મોળી નાખી. અને જે કોમેન્ટ કરો એનો જેમ આપણે વારો આવતો જાહે એમ વારો લેતા જઈશું આપણે, કેમ કે દર રવિવારે જ તે આ શાક બનાવવાનું છે. બાકી તો બે વારે મૂકી તો અમારું પસંદગીનું શાક બનાવવાનું છે, એટલે આ રીતનું છે. એ કોમેન્ટમાં પૂરું નામ અને પૂરું ગામનું નામ બધું લખજો તો શાકનો વારો લેવામાં આવશે આપણે.
લાવ મમ્મી, હું ડુંગળી મોળ નાખું, તમે ચૂલો હળગાવી દો.
હા,
આપણે.
અને આજે તો જો ભાઈ અમારે મનીષા છે રસોઈ બનાવવામાં હારે, સૌમ્યાબેન છે, દિત્યાબેન છે. હવે હમણાં અઠવાડિયું અહીંયા રહેવાના છે, 15 દિવસ સુરત જઈ આવ્યા. કેમ સૌમ્યા, દિત્યા?
હા.
મામાને ઘરે મજા કરી આવ્યા કા?
હા.
તો હાલ્યો તમે ડુંગળી મોળો અને હું છે તે ચૂલો જઈ ગયો આવું. જો આપણે સાંજે દાણા મેથી પલાળી દીધી હતી, સેજ ગરમ પાણી કરીને મસ્ત પલળી ગઈ જો. અને મેથી તો બહુ નિરોગી, ડાયાબિટીસવાળાને હારી અને આમાંય તે બધા માટે હારી જ તે મેથી તો. પણ આપણે મેથીનું શાક બનાવી તો અમુકને ભાવે અમુકને ન ભાવે એવું થાય, કોકને કડવી લાગે, પણ એવું નથી, કડવી ન લાગે આપણને પહેલું જ બટકું કડવું લાગે, બાકી પછી કડવું ન લાગે. એટલે આજ બપોરામાં આપણે મેથી દાણાનું શાકની જમાવટ કરવાની છે.
હવે આપણે પાટિયાને જુઓ ધોઈને ગરમ થવા મૂકી દીધો છે. પછી આપણે પાણી બળી જાય ને બધું, પછી આપણે તેલ નાખીએ. અને આજે તો આપણે ઝાઝા જણા છીએ એટલે આપણે મોટો પાટિયો મૂકી દીધો છે અને મોટા પાટિયામાં જ તે બનાવવું પડે. અને આ બધા મસાલા લઈ લીધા છે. જુઓ આપણે તો ડુંગળી લાલ થઈ ગઈ છે. હવે આમાં આપણે બધો મસાલો નાખી દઈએ. હળદર અને ધાણા જીરું, અને આપણે થોડુંક મીઠું નાખ્યું હતું પહેલાં, થોડુંક મીઠું અને ખાંડેલું મરચું. સહેજ પાણી નાખી દઈએ આપણે. અને આજે પવન બહુ છે આજે તે. અને મેથીનું શાક તો આપણે આગળ વિડીયામાં બનાવેલું છે, અમુક શાકમાં નાખેલી છે, તો એ વિડીયા જોજો. હવે આપણે આ ટમેટું ખમણેલું નાખી દઈએ.
અને હવે નાખી દઈએ આપણે દાણા મેથી. અને દાણા મેથીનું તો એવું છે ને, અમારે તો અઠવાડિયામાં એક બે દાન બનતી જ હોય, ચાલુ જ હોય આ રીતે. અને દાણા મેથી સારી તે આમ. હવે આમાં આપણે પાણી નાખી દઈએ થોડું. અને હવે આપણે છે ને આને ધીમા તાપે આમને સડવા દેવાની છે. આપણે એને હારે જાહેર બાજરીના રોટલા બનાવવાના છે, તો એ બધી તૈયારી કરી નાખી. તો હવે મારે છે ને ગા માતાને નીણ કરવાનું, પાણી પાવા જવાનું છે. આ શાક સડે એટલે રોટલા આજ તમારે બનાવવાના છે.
હા મમ્મી.
અને આપણે બટેટાની કઢી અને ભાત એ સાઈડમાં બનાવ્યું છે. તો આપણે સાઈડમાં તો એ રીતનું અમુક અમુક બનાવતા જ હોય, પણ તમને બતાવી દીધું હોય એ ન બતાવી. અને આપણે બટેટાની કઢીનો વિડીયો છે એ જોજો.
હવે ભાઈ સવારના ઘણું કામ કરી નાખ્યું હતું, કારણ કે દીકરા બે હારે છે, એ બધા સેટ થાય છે અને હરખું કરે છે, અને હું ફાઇનલ ટચઅપ હોય કરતો જાઉં છું, એટલે ઘણો ટેકો રહેશે. અને હવે આપણે અહીંયા રીંગણી મરચી, પછી ગુવાર ભીંડો, તુરિયા, ગલકા, દૂધી, કારેલા આ બધું વાવવાનું છે. એટલે કીધું આ બે ક્યારા બનાવી નાખી. પછી તો ભાઈ હવે અગિયારસને હવે થોડીક જ વાર રહેશે અને ભાઈ મેઘરાજા એની તૈયારી કરે અને ટાઈમે આવી જાય એવું લાગે છે, એટલે ટાઈમે આવી જાય એટલે પછી પાછા આપણે હવે ખેતર તો કમ્પ્લીટ જ છે, આવે એટલે બિયારણ કમ્પ્લીટ છે, એટલે હવે પછી વાવવાનું જ રહે. પણ આ કામ થોડુંક કરી નાખીએ એટલે બકાલું ઉગતું થાય. અને ભાઈ આમાં આપણે ખાતરે નાખી દીધું છે અને રોટરી મારી એટલે ખાતર દેખાય નહીં, અંદર હાઈ ક્લાસ પાવડરને ભૂકો બધું મિક્સર થઈ ગયું છે. એટલે દેશી ખાતરમાં બકાલું હોય અને ઘરનું બકાલું હોય એટલે આપણને ખાવામાં મજા આવે. અને કોઈ મહેમાન હેમાન આવ્યું હોય, કોઈ પાડોશી આવ્યા હોય તો લઈ જાય અને ભાઈ સૌને જમાવટ થાય. આ રીતનો છે ભાઈ પ્રોગ્રામ. હવે ભાઈ કામ કરતા હોય અને હાફ સડી જાય અને ભાઈ બેઠી આવો સંયો હોય અને એ જે આનંદ મળે ને એ આનંદ એ ભાઈ ઓર છે, મજા આવી જાય. કારણ કે તમે કામ કરતા હોય એટલે પરસેવે ભીનું થઈ ગયું હોય અને પછી ભાઈ જો તમે બેહો અને પવન લાગે એટલે તમે એસીમાં બેઠા હોય એવું લાગે. આ કુદરતના ઘરની ભાઈ બક્ષિસ છે અને મોજ જ આવે. બપોરની આવી સરસ દાણા મેથીનું શાક બનતું હોય તો આપણે થોડીક મહેનત કરવી પડે તો દાણા મેથીનું શાક ખાવાની મજા આવે ભાઈ અને જમાવટ થાય હો. એટલે આવું છે ભાઈ. હા, અમારે જો ભાઈ દીકરી હોય ત્યાં પાણી લઈને આવ્યું, એને ખબર પડી કે દાદા તડકે કામ કરે છે પાણી પાઈ આવી કેમ હે નહીં હો ભાઈ. પહેલાં જીત્યાનું પીવું, જીત્યા નાની છે ને ક્યાં, એટલે જીત્યા લાવીને પહેલાં પી લઉં, કારણ કે 2 ગ્લાસ પાણી તો જોહે જ. હે અરે વાહ ભાઈ વાહ, બોલો. હા મજા આવી ગઈ હો. <laughs> હા હા, સારું કર્યું પાણી લાવ્યા, ઘડીક ઘડીક ઠંડક થઈ ગઈ.
હા.
અને હવે હા ઠંડક થઈ ગઈ.
ઠંડક છે.
હવે આ છે ને બાકી પાછું હું પૂરું કરી નાખું બેઠા બેઠા હો.
હા.
ત્યાં માં હું બનાવે ને રસોઈ રાંધે છે ને તે
હા. ખાઈ છે.
હા બનાવી નાખો એટલે પછી ખાય.
બની નાખો.
હા શું બનાવવાનું છે?
શાક.
શાક બનાવવાનું. વાહ ભાઈ વાહ. હા
વિડિયો બનાવવાનો.
હા વિડીયો બનાવવાનો કોનો
હા. મારો.
એમ?
મારો.
હા તો હું બોલીશ વિડીયોમાં હું બોલીશ
વિડિયો. સીતારામ, કેમ છો? મજામાં? એમ કહીશ.
એમ બોલીશ? હા તો એ તને સારું આવડી ગયું.
હા.
હું
મને બહુ આવડી ગયું.
મને શીખવાડજે ને,
હે?
મને શીખવાડજે ને કેમ બોલવાનું. લાવો ગ્લાસ હું લઈ લઉં. હાલો કેમ બોલવાનું કહેતો.
હા.
હાલો
સીતારામ.
હા પછી
પછી વિયો.
હા આમ સીતારામ કેમ છો બધા
પછી સીતારામ, મજામાં?
એમ કે સારું.
હા.
આ છે ને ભાઈ શિયાળામાં હું બકાલું લેવા ગયો, નાની એવી ગાંઠ એટલી એવી હતી સુરણની, તો મેં કીધું લાવીને એમ કરીને લઈ લીધી. અને આ 4 મહિના પહેલાં ગાંઠ વાવી હતી, તો હવે જો આ પછી ઉનાળો આવ્યો ત્યારે આ કોળ્યું અને આ સુરણ છે ભાઈ, સુરણની ગાંઠ આમાં વાવેલી છે. જો આ સુરણનું ઝાડ છે અને સુરણની ગાંઠ હેઠે થાય મોટી. હવે ભાઈ ડેઝી જેમી રાતના સૂતા હોય એટલે અત્યારે આરામ કરે વ્યવસ્થિત. અને આજ ભાઈ આપણે સવારે વહેલા પવન હતો એટલે લાઇટ વહી ગયેલી છે, એટલે અત્યારે લાઇટ નથી, નકર અત્યારે પાણી છાંટી દે થોડુંક. પણ હવે આપણે આ થોડીક ઝાડ છે તો આ આપણે વરસાદ આવવાનો હતો ને એવું લાગતું હતું, એટલે તાત્કાલિક અંદર થોડીક લીલી હતી ત્યાં લઈ લીધી, આ ઓઘો કર્યો હતો, તો હવે એને હરખી સાઈડમાં ગોઠવી દઉં એટલે છે ને પછી ફેરવી નખાય પાછી એમ.
હવે શાક જોઈ લઈએ આપણે. હવે શાક તો સરસ બની ગયું છે, પણ આપણે આમાં થોડોક ગોળ નાખવાનો છે તો એ નાખી દઈએ. અને હવે ઘડીક રહેવા દઈએ અને પછી રોટલા બનાવવાના છે. આજ તો મનીષા બનાવવાના છે રોટલા. હવે શાક આપણે છે ને ઉતારી જ લઈએ. મેથી દાણાનું શાક જુઓ કેવું સરસ બન્યું છે.
આજે જો હું રોટલા બનાવું છું જાર બાજરીના. આજે આવીશું તો મમ્મીને થોડોક ટેકો કરવો પડે ને. હવે અહીં વેકેશન કરવા રહેશું એટલે અવારનવાર તમને બધાને મળતા રહેશું.
હવે જો અમારે વેકેશનના દિવસો થોડા બહુ ઝાઝા રહ્યા નથી, થોડાક જ રહ્યા. પહેલાં ઘરનું રિનોવેશન હાલતું હતું તે અમારે ઘણો ટાઈમ તો ન્યા નીકળી ગયો. પછી મારા મમ્મી પપ્પા આગળ જઈ આવ્યા અમે 15 દિવસ. અને મમ્મી પપ્પા આગળ બહુ ઓછું રહેવા મળશે અમને, ત્યાં વેકેશન પૂરું થઈ જશે. હવે 10 દિવસ રહ્યા ખાલી. તમને વાડીએ બહુ મજા આવે રહેવાની, બધું ખુલ્લું ને અત્યારે જો કેટલો બપોર થઈ ગયા પણ કેટલો મસ્ત પવન આવે છે, એટલે આમ ગરમી ન થાય અને ગમે ને મજા આવે. અને છોકરીઓને તે બા દાદા હારે બહુ મજા આવે.
આપણે જો બિયારણની શીંગ લઈ લીધી અને દાણા કઢાવ્યા, તો આપણે આને સાફ કરવી પડે. આ રીતની કોઈક ગોંગડા શીંગ હોય એ કાઢી નાખવાની, અમુક ફાયદું હોય એ. તો કાલનું શરૂઆત કર્યું છે આપણે સાફ કરવાનું. તો અત્યારે હવે મનીષા રોટલા કરે છે, મેં કીધું હું ઘડીક સાફ કરવા મળું.
જો મમ્મી ઘી લગાવી દો.
હા,
પપ્પા બિયારણ બહુ મસ્ત લાવ્યા કા મમ્મી?
મસ્ત છે, જો દાણા કેવા સરસ છે.
હા, આ વર્ષે આપણે શીંગ બહુ મસ્ત થવાની.
આપણે આ એની જ તૈયારી છે. આની પછીનો મીડિયામાં નવીન આઈટમ બનાવવાની છે, તો એની જ તૈયારી કરું છું.
હા, તો બધા જોતા રહેજો, જમાવટ પડશે.
હવે આપણે ઘી લગાડી દઈએ ગરમ ગરમ રોટલાનું. આજ તો ઘી લગાડવાનો મારો વારો છે.
હા, તમને થોડોક તો ટેકો કરવો જ પડે ને મમ્મી, નહીં તો આપણે બે હારે રહેવી તો તમને એમ થવું જ જોઈએ ને કે હાલો આવેલા છે.
હા,
હવે મમ્મી રોટલા સારા થાય છે ને મારથી?
મસ્ત થાય.
પેલા મને ન આવડતા હો, હું દાબડી નથી બનાવતી, મને મમ્મીએ શીખવાડેલા. મને પેલા દાબડિયા વગર ન આવડતા રોટલા, આવા તો હવે જ બનાવું.
આ તો થોડોક પવન છે એટલે થોડુંક કેવરાવે, માથું કેવરાવે, એ તો પવન લાગે કે નહીં.
હા.
અને પહેલાં તો 15-15 દી અગાઉ આ બધી તૈયારી કરવી પડે, દાણા કાઢવાની ને એવી બધી. પણ અત્યારે બધા મશીન થઈ ગયા એટલે વાંધો ઓછો આવે, બહુ મહેનત ન કરવી પડે. તો ઘરનું ઘી આપણે ગા માતાનું, અને ગા માતાનું ઘી હંમેશા પીળું હોય અને ભેંસનું આપણે થોડુંક ધોળું હોય. અને અમારે દિત્યા અને સૌમ્યાબેન ને એ એના દાદા રે બાવળીએ હિસકા ખાઈશ.
તો રીતે રોટલા બની ગયા. અમે નાના હતા ને ત્યારે મા પાસેથી હું પોપડી લઈને ખાતો હો, રોટલાની પોપડી આમ કરી આમ લેવાની, પછી મા મને ઘીવાળી રોટલી આપે અને હું ખાતો. બોલ હું હે દિત્યા ખાય?
દિત્યા ખાઈશ તાર
વાહ ભાઈ વાહ, એને જ ભાંગી નાખ્યું લાગે ક્યાં.
રોટલો ભાંગી નાખ્યો.
તને ભાવે એમ? સારું લ્યો, રોટલા ભાવે એ સારું હો. હવે જો રસોઈ થઈ ગઈ, બપોરાનું તૈયાર બધું રંધાઈ ગયું છે. આપણે ભાઈ કોમેન્ટમાં લખીને કીધું હતું કે ભાઈ દાણા મેથીનું શાક બનાવજો. બે ભાઈઓ અને બહેનોની કોમેન્ટ હતી તો એનું શાક આપણે બની ગયું છે. અને ભાઈ કોમેન્ટ કરતા રહેજો, એમાં લખતા રહેજો કે ભાઈ આ શાક બનાવો, એટલે અમે બનાવવાની કોશિશ કરશું. અને બીજા નંબરમાં કે ભાઈ કોમેન્ટમાં શાક અને પૂરું નામ અને ગામનું નામ લખજો, તો કોમેન્ટમાં અમે આ શાક બનાવશું. અને ભાઈ દર રવિવારે આપણે તમારી કોમેન્ટનું શાક બનાવશું, એટલે તમને શીખવા મળે અને જાણવા મળે. બાકી તો આપણે ઘણા શાક બનાવી નાખ્યા અને બનાવતા જ રહીશું અને બતાવતા રહેવું. અને હવે પછી ભાઈ થોડી વારમાં અમારા દીકરાની આવી જાય એટલે બપોરાનું તૈયાર છે, એટલે બેસી જવું બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો સીતારામ.